એક એવું છે કે બાળ મજૂરો તો કામ કરી રહ્યા છે, છતાં પણ આ કર્મચારીઓ કેમ તપાસના નામે ભીનું સંકેલ્યું? અને વાત પણ સત્ય છે. જો એ ફેક્ટરીના વિડીયો હતા અને રજૂઆત પણ હતી, જાગૃત નાગરિકને કેમ સાથે લઈ ન જવામાં આવ્યો તે પણ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અને વિડીયો હતા તો કેમ કાર્યવાહી આ ફેક્ટરી માલિક સામે કરવામાં ન આવી તે પણ સવાલો છે. શું આ અધિકારીઓને બાળ મજૂરોમાં રસ નથી? શું આ કર્મચારીઓ સરકારનો જે પૈસા પગાર લે છે એ પગાર માત્ર ને માત્ર ફોકટનો લે છે કે પછી આ ફેક્ટરીઓના માલિક સાથે આ ભળીને ત્યાંથી મનીનો વહીવટ કરીને ચાલ્યા ગયા? અનેક સવાલો ઉપસ્થિત થયા છે, કારણ કે વિડીયો હોવા છતાં પણ જ્યારે કાર્યવાહી થતી નથી ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થતા હોય છે. ત્યારે આવા આ સવાલો જોવા મળી રહ્યા છે. અનેક સવાલો ઉપસ્થિત થયા છે. શું આ કર્મચારીઓના મિલાપીપણાથી આ ફેક્ટરીના માલિકો આવા બાળમજૂરો રાખતા હશે? હવે આ જાગૃત નાગરિક આ કર્મચારી સામે ફરિયાદ કરવાના છે, ત્યારે આ કર્મચારી સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે એ તો આવનાર સમય બતાવશે. પરંતુ જાગૃત નાગરિકો જ્યારે સક્રિય બન્યા છે, સાંતલપુર વિસ્તારમાં ફરિયાદો કરી રહ્યા છે, છતાં પણ તેમની ફરિયાદો સાંભળવામાં આવતી નથી અથવા તો સાંભળવામાં આવે છે તો તેમની ફરિયાદોમાં તપાસ કરવામાં આવતી નથી, ભીનું સંકલવામાં આવી રહ્યું છે. હાલ તો આવું જોવા મળી રહ્યું છે. જોઈએ હવે આવનાર સમયમાં મીઠાની ફેક્ટરીઓમાં બાળમજૂરો હજી આ માલિકો દ્વારા કામ કરાવડાવે છે કે પછી છૂટા કરે છે એ તો આવનાર સમય બતાવશે. પરંતુ રાતોરાત ગાયબ થઈ ગયેલા આ બાળકો કોના હશે, ક્યાંના હશે, એ બધી તપાસ એ કર્મચારીએ કરવાની જરૂર હતી, કારણ કે એ વિડીયો પણ સામે હતા. એ ફેક્ટરીમાં જ્યાં કામ કરી રહ્યા હતા, મોટી મશીનરી હતી, તેમની સામે કામ કરી રહ્યા હતા, એ બધું પુરાવા એ વિડીયોમાં હતા. છતાં પણ આ કર્મચારીએ જ્યારે તપાસ કરી નથી ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થયા છે. બાળકો દેખાઈ રહ્યા છે, છતાં પણ એ કર્મચારીઓએ અહીંયા તપાસના નામે ભીનું સંકેલ્યું છે. આમ તો પોલીસ ખાતામાં જો કોઈ જગ્યાએ દારૂનું વેચાણ થતું હોય અને એ વિડીયો વાયરલ થાય તો એ માલિક સામે કે જ્યાં દારૂનું વેચાણ ચાલુ હોય તેની સામે કાર્યવાહી થતી હોય છે. પોલીસ તેની ઓળખ કરતી હોય છે, તપાસ પણ કરતી હોય છે અને કોણ છે એ બાબતે પૂછપરછ કરી અને તેની સામે કાર્યવાહી કરતી હોય છે. ત્યારે આ બાળ મજૂર અધિકારી દ્વારા આ બાબતે કેમ તપાસ ન કરવામાં આવી, ફેક્ટરી માલિકને કેમ સવાલો ન કરવામાં આવ્યા? આ બધું હાલ તો જોવા મળી રહ્યું છે. જોઈએ હવે આવનાર સમયમાં આ જાગૃત નાગરિક આ અધિકારી સામે હવે ફરિયાદ કરવાના છે, તો ત્યારે આ ફરિયાદમાં આ તપાસ અધિકારી સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે એ તો આવનાર સમય બતાવશે. પરંતુ સાંતલપુર વિસ્તારમાં મીઠાની ફેક્ટરીઓમાં બાળમજૂરો કામ કરી રહ્યા છે એ તો સત્ય વાત છે, પુરાવા પણ છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.